સુરતમાં હીરા ઉદ્યોગની હાલત કફોડી બની છે, ત્યારે GJEPC રત્ન કલાકારોની મદદ માટે આગળ આવ્યો છે. 35,000નો આરોગ્ય વીમો અને રત્ન કલાકારોના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવશે. છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા 6 મહિનામાં જે પ્રકારે લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મંદીનો માહોલ છે, તેના કારણે અનેક રત્ન કલાકારોના પરિવારજનોનું ભરણ પોષણ કરવું પણ કપરું થઈ ગયું હતું, જેને લઈ સુરત શહેરમાં રત્ન કલાકારો દ્વારા આપઘાત પણ કરવામાં આવ્યા હતા અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તેનો વિરોધ કરી રેલી પણ કાઢવામાં આવી હતી. આખરે જેમ જ્વેલરી પ્રમોશન કાઉન્સિલ દ્વારા રત્ન કલાકારોની મદદ માટે નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકાર દ્વારા ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા રત્ન કલાકારો માટે કોઈક આર્થિક સહાય મળે તે પ્રકારની યોજના લાગુ કરવાનો પણ વિચાર કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત હાલ જેમ એન્ડ જ્વેલરી પ્રમોશન કાઉન્સિલ દ્વારા રત્ન કલાકારોનો વીમો આપવાનો નિર્ણય કરાયો છે. એક રત્ન કલાકાર દીઠ 35,000 એક વર્ષ માટે GJEPC પોતાના ફંડમાંથી ખર્ચવાનો નિર્ણય કર્યો છે. આ સાથે રત્ન કલાકારોના 10,000 રત્ન કલાકારોના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. રત્ન કલાકારો જે સુરતની અંદર છે, એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર 10,000 બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ, એટલે કે 35,000નો medical insurance Gems and Jewellery Export Promotion Council અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે. આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એક કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે. આ 10,000 બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ Gems and Jewellery Export Promotion કાઉન્સિલની સાથે મળીને કરવાના છે.
Bureau report, S24 News, Surat.